નમસ્કાર મિત્રો, હું છું મીતા. મારા કિચનમાં ફરી એકવાર તમારું સ્વાગત છે. આજે હું તમારી સાથે સિંગપાકની રેસીપી લઈને આવી છું. આજે આપણે ગોળ અને ઘીના પરફેક્ટ માપ સાથે એકદમ સોફ્ટ સિંગપાક બનાવીશું. બજારમાં તૈયાર મળતી કોઈ પણ મીઠાઈ કરતાં આ એકદમ શુદ્ધ અને પૌષ્ટિક મીઠાઈ છે. કોઈ પણ વ્રત કે તહેવાર દરમિયાન આને બનાવીને તમે લાંબા સમય માટે સ્ટોર પણ કરી શકો છો. આ સિંગપાકને જો તમે પરફેક્ટ માપ સાથે બનાવશો તો એ ખૂબ જ સરસ બને છે. તેના માટે અહીં મેં માર્કેટમાં જે તૈયાર શેકેલી શીંગ મળે છે તે ચારસો ગ્રામ જેટલી શીંગ લીધી છે. શિંગદાણા તમે ઘરે શેકો એની બદલે માર્કેટમાંથી તૈયાર શેકેલા લાવો તો એ લોકો ભઠ્ઠીમાં શેકતા હોય છે, એટલે એક ધારા ખૂબ જ સરસ શેકાઈ ગયેલા હોય છે. સારી રીતે શેકેલા શિંગદાણા છે એ પચવામાં પણ ખૂબ જ સરળ બની જાય છે અને એનો તમે જ્યારે પાવડર બનાવશો ત્યારે એ પાવડર પણ બહુ ચીકણો નહીં બને. હવે બજારમાંથી જ્યારે આપણે તૈયાર શિંગદાણા લાવીએ ત્યારે એમાં ઘણીવાર ખોરી કે પગડી ગયેલી સિંગ પણ મિક્સ થયેલી હોય છે, તેને આપણે આ રીતે શોધીને દૂર કરી લઈશું, કારણ કે એનાથી પણ સિંગપાકનો ટેસ્ટ ઘણીવાર બગડી જતો હોય છે. હવે આ રીતે બે હાથેથી મસળીને સિંગ ઉપરથી આપણે બધા જ ફોતરા રિમૂવ કરી દઈશું. આ સિંગના ફોતરા એકદમ હલકા હોય છે, એને જ્યારે તમે સિંગમાંથી દૂર કરો ત્યારે આજુબાજુ બહુ જ સ્પ્રેડ થઈ જતા હોય છે. તો એને તમે આ રીતે તારવાળા ઝારાથી ચાળી લેશો તો ખૂબ જ ઝડપથી ફોતરા નીકળી જશે અને આજુબાજુ બહુ સ્પ્રેડ પણ નહીં થાય. ફોતરા કાઢી લીધા પછી હવે આ સિંગને આપણે એક મિક્સર જારમાં લઈ લઈશું. હવે જો તમારા મિક્સરમાં પલ્સ મોડ હોય તો એને તમે એ મોડમાં પણ ગ્રાઇન્ડ કરી શકો છો, પણ જો પલ્સ મોડ ના હોય તો અહીં આપણે મિક્સરને સતત એક ધારું નથી ચલાવવાનું. તો અહીં મેં મિક્સરને લગભગ વચ્ચે સાતથી આઠ વાર બંધ કરીને ફરી ચાલુ કરેલું. મિક્સર તમે સતત ચાલુ રાખો એની બદલે વચ્ચે વચ્ચે બંધ કરીને પછી ચાલુ કરશો તો એનાથી તમારું મિક્સર બહુ ગરમ નહીં થાય. એટલે આ રીતે તમે ગ્રાઇન્ડ કરી લેશો તો સિંગમાંથી એનું જે તેલ છે એ રિલીઝ નહીં થાય અને આ સિંગનો પાવડર એકદમ કોરો બનશે, બિલકુલ ચીકણો નહીં બને. આ રીતે પાવડર તૈયાર થઈ જાય પછી હવે એને આપણે એક મેઝર કપની મદદથી માપી લઈશું અને પછી એ પ્રમાણે જ એની અંદર આપણે માપીને ગોળ અને ઘી પણ મિક્સ કરવાના છે. જો તમારી પાસે આવો મેઝર કપ ના હોય તો તમે ઘરમાં રહેલી કોઈ પણ સિમ્પલ કટોરી કે વાટકીનું માપ પણ સેટ કરી શકો છો. અહીં આપણે ચારસો ગ્રામ જેટલી શેકેલી સિંગ લીધી હતી, એમાંથી લગભગ ત્રણ કપ જેટલો આ પાવડર બનીને તૈયાર થયો છે. તેની સાથે અહીં આપણે એનાથી અડધો એટલે કે દોઢ કપ જેટલો દેશી ગોળ આ રીતે બારીક સમારીને લઈશું. આ સિંગપાક જો તમારે બહુ ગળ્યો ના બનાવવો હોય તો તમે એક બે ચમચી જેટલો ગોળ થોડો ઓછો પણ લઈ શકો છો.
અને એની સાથે મેં અડધો કપ જેટલું ગરમ કરેલું ઘી લીધું છે. ઘીને અહીં આપણે ગરમ કરીને ઓગાળીને પછી માપીને લેવાનું છે, કારણ કે ઓગાળ્યા વગરનું ઘી તમે અડધો કપ લેશો તો એ લગભગ ગરમ કર્યા પછી પોણો કપ જેટલું બની જતું હોય છે. અને આ સીંગપાક સારી રીતે પચી જાય અને વાયુ ના કરે એટલા માટે એની અંદર આપણે એક ચમચી જેટલો સૂંઠનો પાવડર પણ મિક્સ કરીશું. એનાથી સિંગપાકનો ટેસ્ટ પણ ખૂબ જ સરસ બનશે. હવે આપણે સીંગપાક બનાવી લઈએ. તો એના માટે અહીં ગેસને આપણે એકદમ મીડિયમ ટુ લો ફ્લેમ પર જ રાખવાનો છે. અહીં મેં એક જાડા તળિયાવાળી સ્ટીલની કઢાઈ લીધી છે. તેમાં આપણે પહેલાં ઘી લઈ લઈશું. ઘી થોડું ગરમ થાય એટલે હવે એમાં આપણે ગોળ પણ મિક્સ કરી દઈશું. ગોળને તમે એકદમ બારીક સમારીને લેશો તો એ ખૂબ જ જલ્દીથી મેલ્ટ થઈ જશે. હવે ઘણા લોકોની ફરિયાદ હોય છે કે સીંગપાક બનાવો ત્યારે સીંગપાક ઘણીવાર ખૂબ જ કડક બની જતો હોય છે અને કડક ના બને તો ઘણીવાર ચ્યુંગમ જેવો એકદમ ચવડ બની જતો હોય છે. એવું ના થાય અને સીંગપાક એકદમ સોફ્ટ બને એટલા માટે અહીં તમે જ્યારે ગોળનો પાયો તૈયાર કરતા હોય ત્યારે જ નાની નાની બાબતોનું ધ્યાન રાખવાનું હોય છે. ગોળનો પાયો તૈયાર કરતી વખતે અહીં ગેસની ફ્લેમને હંમેશા મીડિયમ ટુ લો ફ્લેમ પર જ રાખવાની. એકદમ હાઈ ફ્લેમ પર રાખશો તો ગોળ ફૂલશે ત્યાં સુધીમાં એકદમ કડક બની જશે. એના કારણે પણ સુખડી ઘણીવાર કડક બની જતી હોય છે. અને ગોળને અહીં આપણે કઢાઈમાં ગરમ કરવા લીધો પછી એને આપણે બરોબર ફૂલવા દેવાનું છે. ગોળ બરોબર ફૂલે એ પહેલાં જ તમે એની અંદર શીંગનો પાવડર મિક્સ કરી દેશો તો એના કારણે પણ સીંગપાક થોડો ચવડ ચિંગમ જેવો બની જતો હોય છે. અહીં ગેસને મેં મીડિયમ ટુ લો ફ્લેમ પર જ રાખી છે ને હવે આપણે જોઈ રહ્યા છીએ કે ગોળ બધો જ ઓગળી ગયો છે અને આપણે જોઈ રહ્યા છીએ કે હવે ધીમે ધીમે એમાં થોડા થોડા બબલ્સ પણ આવવા લાગ્યા છે. જો હું તમને બતાવી દઉં, આ રીતે બબલ્સ આવવાની શરૂઆત થાય પછી ગોળને આપણે બરોબર ફૂલવા દઈશું. જુઓ, ગોળ હવે ફૂલવાની શરૂઆત થઈ ગઈ છે અને ધીમે ધીમે ગોળ ફૂલી રહ્યો છે. આ બધો જ ગોળ ફૂલીને ઉપર આવી જાય બરોબર એટલે તરત જ એની અંદર આપણે શીંગનો પાવડર મિક્સ કરી દઈશું. હવે આ રીતે ગોળ ફૂલતો હોય ત્યારે તમે ગેસને એકદમ હાઈ ફ્લેમ પર રાખો તો ગોળનો પાયો એકદમ કડક બની જાય અને એના કારણે પણ સુખડી એકદમ કડક બને. ગોળનો પાયો એકદમ કડક બની ના જાય એટલા માટે આ સ્ટેજ પર ગોળને આપણે એકદમ ધીમા તાપે ફૂલવા દઈશું. હવે આપણે જોઈ રહ્યા છે કે બધો જ ગોળ બરબર ફૂલીને એકદમ ઉપર આવી ગયો છે. આ રીતે બબલ્સ થાય, ફૂલે એટલે તરત જ સૌથી પહેલાં આપણે તેમાં સૂંઠનો પાવડર મિક્સ કરી દઈશું અને હવે આપણે શીંગનો પાવડર પણ મિક્સ કરી દઈએ. શીંગનો પાવડર મિક્સ કર્યા પછી આ સ્ટેજ પર હવે ગેસને આપણે એકદમ લો ફ્લેમ પર કરી દઈશું. આ સ્ટેજ પર પણ તમે ગેસને એકદમ હાઈ ફ્લેમ પર કે મીડિયમ ફ્લેમ પર રાખશો તો એનાથી પણ ગોળનો પાયો એકદમ કડક બની જતો હોય છે અને એના કારણે પણ સુખડી થોડી કડક બને છે.
એટલે અહીં ગોળની અંદર તમે સિંગ મિક્સ કરો પછી આ હલાવો ત્યારે ગેસને એકદમ લો ફ્લેમ પર રાખવાનું, અને જો તમને વધારે વાર લાગે તો તમે ગેસને અહીં બંધ પણ કરી શકો છો. શીંગનો પાવડર મિક્સ કર્યા પછી અહીં મેં અડધી મિનિટમાં જ આ બધું જ સરસ રીતે મિક્સ કરી દીધું છે. લગભગ અડધી મિનિટ માટે જ અહીં મેં ગેસને ચાલુ રાખ્યો હતો. તો આ રીતે બધું સરસ રીતે મિક્સ થઈ જાય, બંધાઈ જાય એટલે હવે આપણો સીંગપાક તૈયાર થઈ ગયો છે. તો આ સ્ટેજ પર હવે આપણે ગેસને બંધ કરી દઈશું. ગેસ બંધ કરી દીધા પછી આ સીંગપાક એકદમ ગરમ ગરમ છે ત્યારે જ આપણે તેને ઘીથી ગ્રીસ કરેલી એક થાળીમાં લઈ લઈશું. ચારસો ગ્રામ જેટલા સિંગદાણામાંથી એક મોટી થાળી ભરીને સીંગપાક બનીને તૈયાર થશે. હવે આને આપણે તાવીતાની મદદથી એક સરખો ફેલાવી દઈશું. આ રીતે બરોબર સ્પ્રેડ કરી દઈએ પછી ફ્લેટ સરફેસવાળી વાડકી કે કપની મદદથી એને આ રીતે આપણે ટેપ કરી દઈશું. એનાથી એ સરસ બેસી પણ જશે અને ઉપરથી એકદમ લીસો પણ બની જશે. સિંગપાકને આપણે દસેક મિનિટ માટે સેટ થવા દઈશું. સેટ ઠંડો થઈ જાય પછી એની પર આપણે કટ માર્ક્સ લગાવીશું. કટ કરી લીધા પછી ઘી એકદમ થીજી જાય અને સુખડી બંધાઈ જાય ત્યાં સુધી આપણે તેને સેટ થવા દઈશું અને પછી જ આપણે તેના પીસ કાઢીશું. આ એકદમ સોફ્ટ હોય છે એટલે એને તમે જો ગરમ ગરમ કાઢી લેશો તો એકદમ ભૂકો થઈ જશે. લગભગ દોઢ કલાક પછી સીંગપાક ખૂબ જ સરસ સેટ થઈ ગયો છે. આપણે એક પીસ કાઢીને પણ જોઈ લઈએ. અહીં આપણો સીંગપાક એકદમ સોફ્ટ બન્યો છે. ગોળ અને ઘીનું પ્રમાણ પણ એકદમ પરફેક્ટ જળવાઈ રહ્યું છે અને એનો કલર પણ ખૂબ જ સરસ આવ્યો છે. તો આ સીંગપાક છે એ એકદમ શુદ્ધ મીઠાઈ છે. ઘી, ગોળ અને સીંગનું એકદમ ગુડ કોમ્બિનેશન છે અને ટેસ્ટમાં પણ એ ખૂબ જ સરસ લાગે છે. એકવાર બનાવીને એને તમે એરટાઈટ ડબ્બામાં ભરીને એક મહિના માટે સ્ટોર પણ કરી શકો છો. અને આ ફરાળી મીઠાઈ છે એટલે એને તમે શ્રાવણ મહિનો કે પછી કોઈ પણ વ્રત કે તહેવારમાં બનાવીને એન્જોય કરી શકો છો. I hope કે આજની આ રેસીપી તમને ચોક્કસ યુઝફુલ થશે. ફરી મળીશું બીજી એક નવી જ રેસીપી સાથે. Thank you.